નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દિવાળી વેકેશન પછી આપણે ફરી મળી રહ્યા છીએ. પ્રકરણ 8, વધુ ભારે કોણ, તાસ 1ની શરૂઆત કરીએ. દરેક વિદ્યાર્થી મિત્ર પોતાનું ગણિત ગમતનું પાઠ્યપુસ્તક સાથે નોટ અને પેન્સિલ લઈ અને બેસી જાય. બાળમિત્રો, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 113 ઉપર જુઓ, ત્યાં તમને ક્યુઆર કોડ આપેલો છે. એ ક્યુઆર કોડ તમે મોબાઈલથી સ્કેન કરીને એક લિંક ખુલશે, એમાં તમે વિડીયો પણ જોઈ શકશો. તો ચાલો આપણે તાસ 1ની શરૂઆત કરીએ. વધુ ભારે કોણ? ગોળ અને મગફળી. શબનમને ગોળ અને મગફળી ખાવાનું ખૂબ જ ગમે છે. એક દિવસ તેણે 1 કિગ્રા, 1 કિગ્રા એટલે 1 કિલોગ્રામ. તમને બધાને ખબર છે કે 1 કિગ્રા એટલે કેટલું થાય? તો કે 1 કિગ્રા એટલે કેટલું થાય? 1 કિલોગ્રામ. 1 કિલોગ્રામને ટૂંકમાં કિગ્રા કહેવાય છે. તો શબનમને 1 કિલોગ્રામ ગોળ અને 1 કિગ્રા મગફળી ખરીદી. તમે જાણો છો કે કિલોગ્રામને કિગ્રા કહેવામાં આવે છે. હવે મગફળી ગોળ કરતાં ઘણી વધારે દેખાય છે. તમે અહીંયા જુઓ, અહીંયા પિક્ચરમાં તમને અહીંયા દેખાય છે કે શબનમે એક હાથમાં ગોળ અને એક હાથમાં મગફળી પકડી છે. તો મગફળીની થેલી છે એ પણ 1 કિગ્રા છે અને ગોળ છે એ પણ 1 કિગ્રા છે. તો તમે જુઓ, મગફળીની થેલી છે એ વધારે મોટી દેખાય છે અને ગોળની થેલી કેવી દેખાય છે? નાની એવી દેખાય છે. મગફળી ખરેખર વજનમાં ગોળ કરતાં વધારે છે? હવે તમે વિચારો તો કે મગફળી છે એ ગોળ કરતાં વજનમાં વધારે છે કે મોટી દેખાય છે એની થેલી, અથવા તો તે માત્ર વધારે દેખાય છે? વિચારો જોઈ. સરસ, કે મગફળી અને ગોળ બંનેનું વજન 1 કિલો જ છે, પણ મગફળી છે એ વધારે દેખાશે અને જ્યારે ગોળ છે એનું કદ છે એ ઓછું છે એટલે એ નાનું દેખાશે. તો હવે અનુમાન કરો કે આમાંથી કોના માટે તમારે વધારે મોટી બેગ કે થેલીની જરૂર પડશે? 1 કિલો મગફળી માટે કે 1 કિલો ગોળ માટે? તો તમે કહેશો કે 1 કિલો મગફળી માટે વધારે મોટી થેલીની જરૂર પડશે. હવે તમારે અહીંયા નીચે પણ અનુમાન કરવાનું છે કે 1 કિગ્રા પોપકોર્ન માટે તમારે વધારે જરૂર પડશે મોટી થેલીની કે 1 કિગ્રા ખાંડ માટે? વિચારો જોઈ. હા, સરસ, 1 કિગ્રા પોપકોર્ન માટે તમારે મોટી થેલીની જરૂર પડશે.
અહીંયા જુઓ, 1 કિગ્રા વટાણા અથવા 1 કિગ્રા બટાકા. તો શેની માટે તમારે મોટી થેલીની જરૂર પડશે? 1 કિલોગ્રામ વટાણા માટે કે 1 કિગ્રા બટાટા માટે? વિચારો જોઈ. સરસ, તમારું અનુમાન સાચું છે કે 1 કિલોગ્રામ બટાટા માટે તમારે મોટી થેલીની જરૂર પડશે. શું કામ આવું થાય છે એ પણ તમારે વિચારવાનું છે, બરાબર ને? તમે વિચારો તો કે મગફળી છે એની માટે મોટી થેલીની જરૂર પડશે, પોપકોર્ન માટે મોટી થેલીની જરૂર પડશે. તમે આ વિચારી અને આગળના તાસમાં એની ચર્ચા આપણે કરીશું. આગળ જોઈએ તો કોળું ટમેટાનો પંગો. પાના નંબર 114 ઉપર જુઓ, કોળું અને ટામેટાનો પંગો. આ એક મેદાન છે જ્યાં ટામેટા દરરોજ રમવા માટે આવે છે. તેઓને ચીંચવા ઉપર રમવાનું ગમે છે. તમે ચીંચવો જોયો છે? બગીચાની અંદર તમે બધાએ ચીંચવા ઉપર બેઠા પણ હશો અને જોયો પણ હશે. એક દિવસ એક મોટું કોળું આવે છે અને ચીંચવાના એક છેડે બેસે છે. જ્યારે તે લાંબા સમય સુધી ત્યાંથી ઊભું ન થયું ત્યારે ટમેટાએ બીજી બાજુ બેસવાનું અને ચીંચવાને ઊંચું કરવાનું નક્કી કર્યું, જેથી તે કોળું નીચે પડી ગયું. હવે તમે જુઓ કે કોળું છે એ વજનમાં કેટલું મોટું હોય અને ટમેટાનું વજન અને કદ બંને કેવા હોય છે? નાના હોય છે. એટલે કોળું છે એ એક બાજુ બેસી ગયું ચીંચવાના એક બાજુએ. હવે અહીંયા ટમેટાઓએ નક્કી કર્યું કે આપણે એને ઊંચું કરી દઈએ તો કેટલા ટમેટાં બેસશે તો કોળું ઊંચું થશે? તો 1, 2, 3, 4, 5 એમ 25 ટમેટાં છે એ બીજી બાજુ ચડી જાય છે. તો પણ કોળું હજી પણ બેસી જ રહ્યું છે અને હસે છે. હવે તેથી મોટા ટમેટાએ મદદ કરવાનું નક્કી કર્યું, એટલે નાના નાના ટમેટાં હતા એ બધા ઉતરી ગયા અને મોટું ટમેટાં છે એ અહીંયા બેસી જાય છે અને ચીંચવો હવામાં અદ્ધર થાય છે અને બૂમ પાડે છે, મને નીચે ઉતારો, મહેરબાની કરીને મને નીચે ઉતારો. તમારા અનુમાન ઉપર હવે આપણે આગળના પાના ઉપર જોઈએ અને વિચારવાનું છે કે તમારા વિચાર મુજબ કેટલા નાના ટમેટાં કોળાને ઊંચું કરી શકે? તો વિચારો તો 10, 20 કે 40? કેટલા નાના નાના ટમેટાં અહીંયા આપણે ચીંચવામાં મૂકીશું? અહીંયા ચીંચવામાં કેટલા ટમેટાં મૂકીશું કે કોળું ઊંચું થશે? તમે વિચારો, 10, 20 કે 40 ટમેટાં? તમારું અનુમાન કરો જોઈ. સરસ, કેટલા ટમેટાં?
આ 20એક જેટલા ટમેટાં અહીંયા મૂકશું એટલે કોળું છે એ ઊંચું થઈ જશે. અને પછી અહીંયા આપણને બીજો પણ પ્રશ્ન પૂછ્યો છે કે કેટલી મોટી કેરીઓ છે એ કોળાને સમતોલ રાખી શકે? કેટલી મોટી કેરીઓ? હવે ટમેટાની જગ્યાએ જો કેરી મૂકીએ, અહીંયા તમને બતાવ્યું છે કે ટમેટાની જગ્યાએ જો તમે કેરી મૂકો તો કેટલી કેરીઓ મૂકશું કે કોળું સમતોલ થઈ જશે? વિચારો જોઈ. હા, કેટલી? 5 કે 6 મોટી મોટી કેરીઓ મૂકીએ આપણે, 5 કે 6, 5-6 કેરીઓ મૂકીએ તો શું થશે? કોળું સમતોલ થઈ જશે. હવે તમારે અનુમાન કરવાનું છે કેટલા કોળા તમને ચીચવા પર સમતોલ રાખી શકે? તમે હવે બેઠા હો તો કેટલા કોળા તમારે મૂકો તો તમને સમતોલ રાખી શકે? આશરે 3થી 4 કોળા છે એ તમને ચીચવા ઉપર મૂકો તો તમને સમતોલ રાખી શકે. તમારા અહીંયા તમારે એક પ્રવૃત્તિ પણ કરવાની છે. તમારા વર્ગના મિત્રોના કેટલાક નામ આપો કે જેનું વજન લગભગ તમારા જેટલું સરખું હોય, એના તમારે અહીંયા નામ લખવાના છે. પછી બીજામાં અહીંયા તમારા કરતાં વધારે વજન હોય એવા મિત્રના નામ લખવાના છે અને અહીંયા તમારા કરતાં ઓછું વજન હોય એવા મિત્રોના અહીંયા નામ લખવાનો છે. તમારો હાથ સીધો રાખીને એક હાથ પર કેટલા પુસ્તક ઉંચકી શકશો? તમે વિચારો જોઈ, તમારો એક હાથ તમે સીધો રાખો અને પછી તમે એમાં કેટલા પુસ્તકો ઊંચકી શકો? તમે કહેશો કે બેન, 3થી 4 પુસ્તકો અમે ઊંચકી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તાસ 1માં તમને જે ઘરકામ પણ અને જે પ્રવૃત્તિ કીધી છે એ કરી અને મને બતાવવાની છે. તાસ 2માં ફરી મળીશું. આવજો.